તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ગાર્ડનમાં. તો મિત્રો, ચાલો હું તમને ગાર્ડનની વિઝિટ કરાવું. તો ગાર્ડનની એન્ટ્રીની સાથે જ મને મારો ભાઈબંધ મળ્યો અને તેને મને ચોખ્ખું કહ્યું, નિકલ લુખેશ. તો મિત્રો, આપણો ફર્સ્ટ vlog છે અને બધા લોકો સપોર્ટ કરજો. અને હવે આવી રીતે vlog બનાવવાનું ચાલુ રાખું કે બંધ, એ એક કોમેન્ટ કરી દેજો. એ લોકોને ખબર હતી કે આપણી એન્ટ્રી ત્યાં થવાની છે, તો એ લોકોએ મસ્ત મજાનો મારા માટે પુલ બનાવી નાખ્યો. તો મિત્રો, તમારે આ કયું વૃક્ષ છે, આ વૃક્ષનું નામ તમારે કોમેન્ટ કરવાનું છે. આ પ્રકારનું તેમનું ફળ છે, આ તેમની ગહેરાઈ રહેશે આવી. તો એકવાર ફરીથી તમને ફળ બતાવી દઉં, તમે જોઈ શકો છો. અને તેમની ઊંચાઈ કાંઈક આ પ્રકારની છે. તો આ વૃક્ષનું નામ તમે જલ્દીથી કોમેન્ટ કરી દો. તો મિત્રો, અહીંયા ઘણી બધી એક્ટિવિટી હોય છે, તમે જોઈ શકો છો. આ બધી એક્ટિવિટી જે આવે છે ગાર્ડનમાં તે લોકો કરે છે, પણ આપણી ફેવરિટ એક્ટિવિટી આવડી આ છે. સવારના ટાઈમમાં અહીંયા કણે કપલ ઓછા જોવા મળે છે અને વધારે યોગ કરવા અને કસરત કરવાવાળા, મારી જેવા વાંઢેસ નહીં. અને અહીંયા સાંજના ટાઈમમાં ઓનલી ફોર કપલ, સિંગલ નહીં. તો મિત્રો, હું અહીંયા એક કલાકથી ઊભો છું પણ હજી ટ્રેન નીકળી નથી. તો આ ટ્રેન ગઈ છે ક્યાં યાર? ત્યાર પછી તમે બતક જોઈ શકો છો. આ પ્રકારના બતક રહે છે, મેં પણ જોયા છે અને તમે પણ જોઈ લ્યો. ત્યાર પછી જોઈ છે આપણે મગર. જો તમે તો કોઈ દી જોઈ નહીં હોય એટલા માટે તો યાર તમને મગર બતાવું છું. તમે જોઈ શકો છો, લુક કંઈક આ પ્રકારનો છે. અને કોઈ એમ ન કહેતા કે મરી ગયેલી છે, જીવતી છે. જો આ ચાલી રહી છે તમારી નજરની સામે. તો મિત્રો, મોર ને હરણ બંને એક સાથે જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ મિસ્ટર હરણ છે અને આ મિસ્ટર મોર. મિત્રો, આ મોર અહીંથી અવાજ કરે તો આખા ગામમાં સંભળાઈ શકે, કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, આવા ગાર્ડનમાં મારા દોસ્તને મેં મૂક્યો હોય ને તો જે ગાર્ડનના હાલ જ કાંઈક ફેરવી નાખે. અને આ મારા દોસ્તનો બંગલો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વૃક્ષ કાંઈક યુનિક છે. આ વૃક્ષનું નામ કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, રાબેતા મુજબ આટલી બધી એક્ટિવિટી છે, પણ આપણી એક્ટિવિટી તમને બતાવી દઉં, જોઈ લ્યો આવડી આ. અને ત્યાં પણ એક મસ્ત મજાનો કૂતરો સૂતો છે, તો આપણે એને હેરાન કરવાનો થતો નથી. તો મિત્રો, મિસ્ટર હાથીભાઈ મળી ગયા છે અને એમ કહે છે કે વિડીયો બંધ કરીને હાલવા માંડ, નકર મોરે મોરો આવી જા. તો મિત્રો, અંદર આ પ્રકારનો કંઈક મસ્ત ગેટ રહેશે અને ગેટની અંદર એન્ટ્રી લેતા બે બાળકોએ આપણું સ્વાગત કરી નાખ્યું છે અને મસ્ત મોટો કેમેરો, એટલે હવે મેં કીધું વિડીયો હવે બંધ કરી દઉં. તો મિત્રો, આ વિમાન છે તે તમે તો ક્યારેય જોયું નહીં હોય, એટલા માટે કીધું હવે તમને એક વાત બતાવી દઉં. તો જોઈ લ્યો મારા મિત્રો.
લોકો એમ કહે છે કે ડાયનોસોર લુપ્ત થઈ ગયા, તો પછી આ છે કોણ? મિત્રો, કાકા સાથે મુલાકાત કરીને ફરતેનો એક વ્યૂ તમને ચેક કરાવી દઉં. ત્યાર પછીનો કાકા સાથેની મુલાકાતનો વ્યૂઝ આ પ્રકારનો રહે છે.